એકાણું રૂપિયા.
ચારસો એકાણું.
પાંચસો ને પચીસ લખજે.
નેવું રૂપિયા, નેવું રૂપિયા, નેવું
હાલો ભાઈ, ફૂલ ગેરંટી, એક જ દારૂ.
એ નેવું રૂપિયા ભાઈ, એ નેવું, એ નેવું રૂપિયા, નેવું રૂપિયા, નેવું માં
વસ્તુ હારી આવે ભાઈ. ચારસો ને નેવું રૂપિયા જય ટ્રેડિંગ.
ચારસો નેવું, ચારસો નેવું.
રેશનિંગ નથી ને અંદર, નકર આવશે પાછું. કોનું છે તો?
એ આપણું છે, પાછું મોકલી દેવાની છૂટ જાવ.
હા, હા, બસ બસ બસ.
એ પંચ્યાસી, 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 પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી પંચ્યાસી ભાઈ. એકાણું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, એ ચોરાણું, પંચાણું, એ છન્નું, છન્નું રૂપિયા.
બરોબર. બોતેર શરતે છે. પાછું નો આવે, બીજીનું છે ભલામણ. હું
વાહ વાહ વાહ.
ચારસો સન્નું, ચારસો સન્નું.
પંચાણું, પંચાણું, પંચાણું,
બીજી શું વાત?
એ પંચાણું રૂપિયા ભાઈ.
બાણું જો માં દેવા આપડે.
એ પંચાણું ગયા, પંચાણું. હાલો બાણું કીધા ભાઈ, હાલો ભાઈ પંચાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, એ સત્તાણું, એ સત્તાણું રૂપિયા, સત્તાણું રૂપિયા
ચોરાણું, છન્નું, ખોટું પેલું
ચારસો સત્તાણું, ચારસો સત્તાણું.
હાલો પંચાણું, પંચાણું નજીકમાં એ નજીકમાં એક આરી નહીં બાબા.
હા, મુંજાવાનું નહીં. એક દાણો મારી પાસે મોળો નીકળે, મફત ઠેલવી દેવા, કાંઈ નો આવે.
હાલો નેવું રૂપિયા, નેવું, એ નેવું.
બે બી શું કરો તમે? નહીં જાય, ના પડે એટલે એમ નહીં બોલતા.
એ આને નથી પૂછતા, તમને કહેતા આગળ નહીં તમને, એ તમને કહેતા.
હા, નેવ ખરા, આગળ નો જાય તો નેવ ખરા.
હવે કાંટે જઈને આવો.
એકાણું, એકાણું, બાણું, એ બાણું, ત્રાણું, ચોરાણું, એ ચોરાણું રૂપિયા, ચોરાણું.
ત્રાણું.
એ તમને કહે છે આગળ.
ચારસો ચોરાણું, ચારસો ચોરાણું.
એ અઠ્યાસી, અઠ્યાસી, એમની જગાલાલની સેવા.
સાહેબ રેજો, આ કઈક જોઈ લેવાનું છે, શું છે અંદર?
આપણી દુકાનની સામે બાર નંબર હો.
એ સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર, હાલ ભાઈ સિત્તેર, એ સિત્તેર રૂપિયા ભાઈ. એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, જલા ના પાડજે. તોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા, અઠ્યાસી રૂપિયા, અઠ્યાસી રૂપિયા.
ચારસો અઠ્યાસી, ચારસો અઠ્યાસી.
દાણા દે નવો યાડે બાર.
એ એ અઠ્યાસી રૂપિયા, અઠ્યાસી, રૂપિયા અઠ્યાસી અઠ્યાસી ભાઈ અઠ્યાસી ભાઈ
હવે આગે જઈશો ખાલી કરવા.
અરે તું તો નો જાય તો આ ભાવ થઈ જાય મોજ કર.
બસ મારા કાકા.
રવલીને હું કહું તાર તારે સમજવાનું.
અઠ્યાસી બે ને વાગે ને એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું સત્તાણું છન્નું રૂપિયા એ છન્નું
હા પાકા. ના ના,
હું ના ના લેવાય.
રૂપિયા એ છન્નું
તમે લિમિટ સુધી પોગાડી દીધું તારું.
હા, મણ મણ વેચાય કાકા, દુકાને બેઠા બેઠા. કેટલા ગયા?
આયા મહાદેવ, હવે આ મહાદેવ.
પાંચ રેડી.
પાંચસો એક, પાંચસો એક, પાંચસો એક,
પાંચસો એક નંબર, હું મારું નંબર પાંચ નંબર.
લખી નાખું ને?
એક ધારા છે ને બાદશાહ ભાઈ.
બોલો, નામ બોલો. આ વિઠ્ઠલભાઈ રામાભાઈ લખે. એ વિઠ્ઠલભાઈ રામા, હાલો લ્યો હરાજી લ્યો.
બે અઠ્યાસી ભાઈ અઠ્યાસી ભાઈ અઠ્યાસી બે અઠ્યાસી ભાઈ બે અઠ્યાસી બે અઠ્યાસી રૂપિયા અઠ્યાસી રૂપિયા અઠ્યાસી રૂપિયા અઠ્યાસી રૂપિયામાં
હજી એક ખોલ નાખો ને. મેં લખ્યું, લખ્યું, મેં લખ્યું હવે. ચારસો અઠ્યાસી જય ટ્રેડિંગ ભાઈ.
તો કે હરાજી લેવીશ કે ઘડીક જવાનું?
મેં લખ્યું, પૂછો લ્યો એ ભાઈને.
નામ હું લખું મહેમાન?
ચારસો અઠ્યાસી, ચારસો અઠ્યાસી.
લખ્યું મેં વિઠ્ઠલભાઈ રામાભાઈ મારા જ છે.